ચલો, અમે આવી ગયા છે સાયકલ લેવા મોક્ષાની.
પણ મોક્ષા સાયકલ નહીં અપાવવાની.
મોક્ષા, સાયકલ લેવાની તારા? હા, બોલ કે કે કઈ લેવી છે? ચલો, સાયકલ તો પસંદ કરી દીધી છે, હવે જોઈએ. જો આ કાકા સાયકલ રેડી કરે. મોક્ષાને કેવું, આજુબાજુ બધા સાયકલ નવી લાવી દીધા ને એટલે એને શોખ જાગ્યો, મારે સાયકલ લાવી છે. જો ભાઈ, સાયકલ રેડી થઈ જાય, લઈને નીકળીએ હવે. કડીમાં સારી સસ્તી ભાવમાં લેવી હોય તો આ જગ્યાએ આવી જાવ. સાયકલ નહીં દેખાતું કોમકાજ. હજી પેલી જો બોટલ લગાવશી, ત્યાં નહીં લગાવી બોટલ, પછી લોક લગાવશી. બોટલ જેવી આવે એવી જ આવે તો બેટા. બ્લુ લગાવીએ ભાઈ છે ઢીંગલા વાળી. એક્ટિવામાં સાયકલ ઉઠાઈ છે, મોક્ષા બેસી જઈ છે. ખાવા હું ખરા પર લીધી લે.
એ કોથળી ઉપર કરી. હા, ઈ કરાય. એ તો ડાબોડી.
હા, ભોળી છે માં સોરી ચમ તાન જોઈ.
નાટક બહુ કરે.
ચલો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હલો.
અને તમે પણ સાયકલ લઈ આવો નવી.